બળદિયાની લાખો રૂપિયાની જમીન ટ્રસ્ટે પચાવી પાડ્યાનો આક્ષેપ.
ભુજ તાલુકાના બળદિયા ગામમાં આવેલી શાળા, અબજી બાપાની છતેડી તેમજ સ્વામિનારાયણ મંદિર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યા છે તેવું ભુજના એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે તેમની સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ગામમાં એન્ટર થતાની સાથે જ એક સરકારી મોટી જમીન આવેલી છે. એ જમીન જે તે વખતે અબજી બાપા ટ્રસ્ટ દ્વારા લેવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે આ જમીન પર ગૌશાળા બનાવશું, પરંતુ ગૌશાળાનું તો નામો નિશાન નથી. આ જમીન પર શાળા બનાવવામાં આવી છે. આ જ રીતે ટ્રસ્ટ દ્વારા જે છતરડી બનાવવામાં આવી છે અને સ્વામિનારાયણ મંદિર બનાવવામાં આવ્યું છે તે પણ ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યું છે તેવું આ જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
બળદિયા ગામમાં એન્ટર થતા સરકારી જમીન છે. એ સરકારી જમીન અબજી બાપા ટ્રસ્ટે કચ્છ કલેક્ટર પાસેથી ગૌશાળા માટે લીધેલી કે અમારે ગૌશાળા બનાવી છે. પણ સ્થળ ઉપર જ્યારે હું ગયો તો ત્યાં ગૌશાળા નહીં પણ સ્કૂલ બનેલી છે ખૂબ મોટી. પછી એનો રેવન્યુ રેકોર્ડ તપાસતા ઓનલાઈન અને મેન્યુઅલ, એમાં એ ગૌશાળા જ દેખાય છે. સ્કૂલ માટેની કોઈ જમીન એને કરેલી નથી, બાંધકામની કોઈ પરવાનગી ગ્રામ પંચાયત પાસેથી મેળવેલી નથી. બધું જ ગેરકાયદેસરનો બાંધકામ કરી અને એનો ઉપયોગ થઈ રહેલ છે. એની મેં આરટીઆઈ પણ કરી છે બળદિયા ગ્રામ પંચાયતમાં અને તાલુકા વિકાસ અધિકારી પાસે મંજૂરીના ડોક્યુમેન્ટ પણ માંગ્યા છે. પણ જો મંજૂરીઓ હોય તો ઓનલાઈન રેકોર્ડ ઉપર એ નોંધમાં પડી હોય કે ભાઈ આ બાંધકામ એને થયું છે, સ્કૂલ માટે અમે જમીન આપી છે, પણ એ અત્યારે આજની તારીખમાં એ ગૌશાળા બોલે છે. આગળ વધતા અબજી બાપાની છતરડી છે, સ્વામિનારાયણ મંદિર છે, ખૂબ મોટો અંદર તળાવ બનેલો છે, રસ્તા બનેલા છે, બાઉન્ડ્રી વાલો બાંધેલી છે. તો એ બીજી જમીન પણ કોઈ ખાનગી ખેડૂત ખાતેદારે ટ્રસ્ટને આપેલી છે. પણ એ જમીનમાં જે બાંધકામો થયેલા છે, 5 માળનો સ્વામિનારાયણ મંદિર છે, પાંચ માળની છતરડી બનેલી છે, બીજા બાંધકામો થયેલા છે, ઘણા બધા અંદર ક્વાર્ટરો બનેલા છે. તો એ જમીન પણ એને થયેલી નથી. એ પ્રાઇવેટ માલિકના નામે જ બોલે છે, ટ્રસ્ટના નામે પણ નથી ચડી. એને કોઈ એને કરાયા બાદ નિયમો અનુસારની કોઈ બાંધકામની મંજૂરી મેળવેલી નથી. એની કોઈ પણ નોંધ અત્યારે રેવન્યુ રેકોર્ડમાં બોલતી નથી. એટલે બંને જગ્યાએ સ્કૂલ અને છતેડી અને સ્વામિનારાયણ મંદિર એ બધું જ એ લોકોએ ગેરકાયદેસર બાંધકામ કરેલ છે.